આપણે જાણીએ છીએ કે આજે શિવરાત્રિ પર્વ છે અને શિવરાત્રિના પર્વમાં ઠેરે ઠેર ભગવાન મહાદેવના જેટલા મંદિર હોય એટલા દરેક મંદિરોમાં અભિષેક, પૂજા અર્ચના અને ભગવાનના શોભાયાત્રા વરઘોડો પણ નીકળતો હોય છે. તિલકવાડા ખાતે પણ આજે બ્રહ્માકુમારી દ્વારા પણ શોભાયાત્રા વરઘોડો કાઢવામાં આવ્યો. ભગવાન તિલકેશ્વરનો વરઘોડો રાતે 9 વાગે ભગવાનનો વરઘોડો નીકળશે. એમાં તિલકેશ્વર હોય, મણિનાગેશ્વર હોય, ગૌતમેશ્વર, રામેશ્વર અને નર્મદેશ્વર દરેક મંદિરોમાં પૂજા અર્ચના થશે અને તેમાં કુબેર ભંડારી તે પણ વિશેષ સવારના પોરમાં પૂજા અર્ચના કરવામાં આવી અને રાતે પણ 4 પોરની પૂજા અર્ચનાઓ થતી હોય છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.